નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઓગસ્ટની આ તારીખોમાં પડશે ભારે વરસાદ તેવી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ એકસઠ પોઈન્ટ તેર ટકા વરસાદ નોંધાયો છે. જોકે સાર્વત્રિક વરસાદ થયો છે, ક્યાંક અતિભારે તો ક્યાંક મધ્યમ વરસાદ થયો છે અને હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. જુલાઈની શરૂઆતથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ચોવીસ કલાક બાદ ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતના અલગ અલગ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે વાદળોનો મોટો સમૂહ મધ્યપ્રદેશ થઈને ગુજરાત આવી રહ્યો છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં ઘણી જગ્યાએ પૂરનો ખતરો બની રહેશે. ત્રણ ઓગસ્ટથી સિસ્ટમ મજબૂત બનશે. આજથી બંગાળના ઉપસાગરનું વહન લો પ્રેશર વેલમાર્કમાં સક્રિય થશે, જેના કારણે મધ્યપ્રદેશ ઉપર લો પ્રેશર સક્રિય થશે. આ સાથે તેમણે જણાવ્યું કે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. વલસાડના ભાગોમાં પૂરની સ્થિતિ નિર્માણ થઈ શકે છે. નવસારીમાં ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં પણ કોઈક કોઈક ભાગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે પંચમહાલના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઉપરાંત ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ વહન મોટું છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છ અને સાત ઓગસ્ટના રોજ બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. અમુક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દસથી બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સુરત, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.